જૂના ભરૂચની નવી ચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં આજે પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર મચી છે.
જૂના ભરૂચના નદી કિનારે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠ આવેલું છે. આ સંકુલમાં મહાદેવના મંદિર પણ આવેલા છે, જેમાં આજે વહેલી સવારે પાંચ વાગ્યાના સુમારે એક અજાણ્યો શખ્સ આવ્યો હતો, જેના દ્વારા મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. આ શખ્સ દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેના લખાણવાળી કાપલીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવી હતી. ત્યારબાદ અજાણ્યો શખ્સ ઘટના સ્થળ પરથી ફરાર થયો હતો. એક ઇસમે આવીને મઠ પર જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી, જેના સીસીટીવી ફૂટેજ આવ્યા છે. મેસેજ મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અલગ અલગ ટીમો બનાવી તપાસ ચાલુ કરી હતી. ગુનો દાખલ કર્યો હતો. જેણે કૃત્ય કર્યું છે તેને પકડવા માટે પોલીસે કાર્યવાહી કરશે. દ્વારકા શારદાપીઠ સંચાલિત મઠમાં રહેતો મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે કે આજે સવારે પાંચ વાગ્યે મંદિરની પૂજા કરીને સવા પાંચ વાગ્યે પરત આવ્યો અને મંદિરના બીજા ભાગમાં પૂજા કરી રહ્યો હતો, ત્યારે સાડા પાંચ વાગ્યે મને જાણ થઈ કે બહાર એક વ્યક્તિ કંઈક છાંટીને ધમાલ કરતો હતો. હું ત્યાં ગયો, ત્યાં સળગાવતા તેને ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. સીસીટીવી ફૂટેજ જોતા ધ્યાનમાં આવ્યું કે પાછલા ઓવારાથી પ્રવેશ કરી જ્વલનશીલ પ્રવાહી છાંટ્યું હતું અને પોતાની સાથે લાવ્યો હતો. તેમાંથી કેટલાક કાગળો ઉછાળ્યા હતા, ત્યારબાદ આગ લગાડીને જતો રહ્યો હતો. જે વ્યક્તિ આવ્યો હતો તે કંઈ બોલ્યો ન હતો. જ્યારથી મેં મઠનો કાર્યભાર સંભાળ્યો ત્યારથી મારી સાથે ઇન્ટેન્શનલી ઝઘડા થતા આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અગાઉ અજમેર બોમ્બ બ્લાસ્ટના ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીએ સંચાલન લીધું ત્યારથી જ અનેક છમકલાઓ થઈ રહ્યા છે, જેમાં પ્રથમ મંદિર નજીકથી પસાર થતા ઈસમોને માર માર્યો હોવાની ઘટનામાં જે તે સમયે પોલીસે ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામી અને સામે પક્ષે બંનેની ફરિયાદ પોલીસે દાખલ કરી હતી. પરંતુ આજે સવારે ઘટેલી ઘટનામાં અસામાજિક તત્વ કોણ તેવા પ્રશ્નો લોકોમાં હાલ તો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે જોવું એ રહ્યું છે કે પોલીસ આ ઘટનાનો ભેદ કેટલા સમયમાં ઉકેલી નાખે છે.
શંકરાચાર્ય મઠ, રણછોડજી ઓવાળો, ભરૂચમાં મારું સ્થાન છે. દ્વારકા પીઠ દ્વારા સંચાલિત આ મઠ છે. આજ રોજ સવારે હું મારી પ્રાતઃવિધિ જે કંઈ પણ પતાવી અને પાંચ વાગે બહારનો જે ચોલેશ્વર મૌલેશ્વર મંદિર પર પૂજા કરીને હું પરત અંદર આવ્યો અને અંદરના પશુપતિનાથ મંદિરના પૂજાની પ્રક્રિયા હું કરી રહ્યો હતો. લગભગ સાડા પાંચ વાગ્યાના સુમારે અહીંયા જ નજીકમાં રહેતા દિલીપભાઈ દવે કરીને એ એકદમ અંદર આવ્યા અને દરવાજો બંધ કરીને મને એવું કહેવા લાગ્યા કે કોઈક બહાર બધું જ્વલનશીલ પદાર્થ છાંટી રહ્યો છે કંઈક, એટલે ધમાલ કરે છે. આ જેવું મને કહ્યું એટલે હું બહાર જોવા માટે મુખ્ય દરવાજે બહાર જતો હતો, એટલામાં જ અંદરના દરવાજા બહારથી જે તે વ્યક્તિએ આગ લગાડી અને હું એ તરત આગ અને ઓલવવા માટે ગયો અને પછી આગળથી હું આગલા ભાગમાં જે આગ લાગી હતી એને ઓલવવાનો મેં પ્રયત્ન કર્યો. એ દરમિયાન બહાર કોઈ હતું નહીં, પણ ત્યાર પછી મેં મારા સીસીટીવી ફૂટેજ જોતા મને ધ્યાનમાં આવ્યું કે પાછલા નદીના ના ભાગથી એ વ્યક્તિ અંદર મઠ પરિસરમાં પ્રવેશ કર્યો અને એ પ્રવેશ કર્યા પછી એણે મુખ્ય જે મંદિરનો અંદરનો પરિસરમાં આવવાનો જે ગેટ છે એ એણે પહેલાં ખોલ્યો અને પછી આ બધી કંઈક પોટલીના સ્વરૂપમાં જે પદાર્થ લાવ્યો છે, જ્વલનશીલ પદાર્થ, એણે બધે પોટલીઓ છાંટી નાખી હતી. અને એ દરમિયાન એણે કેટલાક કાગળિયા જે એણે ઉછાળ્યા, મારા સીસીટીવી ફૂટેજમાં જે જોવા પછી ધ્યાનમાં આવ્યું એટલે મેં કાગળિયા પણ જોયા તો એની અંદર સન તનસીજાનો નારો લાગ્યો હતો. અને આ જે કંઈ પણ પ્રક્રિયા એણે જે કરીને એ મુખ્ય ઝૂલેલાલ મંદિર તરફ જવાના માર્ગ પર એ નીકળી ગયો. એણે કાળા કલરનો આખો બધું જ પહેર્યું હતું ડ્રેસ, અને બુકાની પણ એ જ પ્રકારની બાંધી હતી અને ઉપર જાળીદાર ટોપી હતી સફેદ કલરની અને હાથમાં ગ્લોવ્સ પહેર્યા હતા. આ વિવરણ મેં મારા સીસીટીવી ફૂટેજની અંદર જોતા મને ધ્યાનમાં આવ્યું.
આજે સવારે અંદાજે સાડા પાંચથી છની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.
Sachin Patel, R N news, Bharuch.